vadnagar નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ અને કારોબારી સમિતિના ચેરમેનના નામની જાહેરાત કરાઈ છે. vadnagar નગરપાલિકામાં કુલ સાત વોર્ડ છે અને કુલ અઠ્યાવીસ બેઠકો છે, જેમાંથી bjp છવ્વીસ બેઠકો જીતી છે, જેમાં karobaari chairman તરીકે ઉત્તમ પટેલનું નામ જાહેર કરાયું છે. મહેસાણા bjp સંગઠન મંત્રી ભાગુજી ઠાકોરે નીચેના ત્રણ નામોની મેન્ડેટની જાહેરાત કરી છે. આ મીટિંગમાં ભાગુજી ઠાકોર bjp સંગઠન મંત્રી, કમલ પટેલ કોષાધ્યક્ષ, મયંક સહેર ભાજપ પ્રમુખ હાજર રહ્યા હતા.
gujarat નગરપાલિકા પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી અન્વયે આજ રોજ vadnagar નગરપાલિકાના હોલમાં vadnagar પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી યોજાયેલ. ત્રણ કલાકે આ બેઠક શરૂ કરવામાં આવેલ, જેમાં પ્રમુખ તરીકે એક ઉમેદવારનું ફોર્મ મળેલ, જેમાં પ્રમુખ તરીકે શ્રી મિતિકાબેન નિલેશભાઈ શાહને ચૂંટાયેલા જાહેર કરવામાં આવે છે. તેઓનો સમયગાળો અઢી વર્ષનો રહેશે. ત્યારબાદ ઉપપ્રમુખની ચૂંટણી કરવામાં આવેલ. ઉપપ્રમુખ તરીકે એક ઉમેદવારનું ફોર્મ મળેલ, જેથી ઉપપ્રમુખ તરીકે શ્રી જયંતિજી હજુજી ઠાકોરને ચૂંટાયેલા જાહેર કરવામાં આવે છે. vadnagar નગરપાલિકાની આ પ્રથમ બેઠકમાં પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી સિવાય અન્ય કોઈ કામ કરવાનું ન થતું હોય અને સમયગાળો અઢી વર્ષનો ધ્યાને લઈ આ બેઠક પૂર્ણ જાહેર કરવામાં આવે.
જે અમારી ઉપપ્રમુખમાં જે બેન મિતિકાબેન શાહ અને મારી હા જે અમારા પ્રમુખ એવા મિતિકાબેન શાહ અને મારા ઉપપ્રમુખમાં મારી વરણી એવી ઠાકોર જયંતિજી હદુજી, ભારતીય જનતા પાર્ટીએ જે અમને માન સન્માન આપ્યું છે vadnagar નગરપાલિકામાં અને અમને જે હોદ્દો આપ્યો છે, એટલે કે જે અમારા છવ્વીસે છવ્વીસ અમારા જે સદસ્યો અને જે અમારા બીજા પણ બે સદસ્યો, એમના થ્રુ અમને જે અમે એમને જ માન સન્માન તરીકે એમને જે બધું સાંભળીને અને અમે અહીંના હિતના કાર્યોમાં, પ્રજાના સર્વ હિતના કાર્યોમાં અમે પ્રમુખ અને ઉપપ્રમુખ અને અમારા જે કારોબારી chairman અને બધા ટોટલી સદસ્યો, અમે સર્વ લોકો પ્રજાના હિત માટે કાર્યો કરીશું.
પાર્ટીના પદાધિકારીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું અને બધા સદસ્યો પણ જેણે મને સાથ સહકાર આપ્યો છે તેનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ પ્રમુખ તરીકે મારી વરણી છે, પણ એ ખાલી વ્યવસ્થાનો ભાગ જ છે. આ બધા સદસ્યો અમે સાથે મળીને જ, બધા સદસ્યો પ્રમુખ જ છે અને અમે સાથે મળીને જ કામ કરીશું અને મોદી સાહેબ જે વિકાસના કામ કરે છે તેને અમને તેને અમે આગળ વધારીશું અને બધા તેમાં સાથ આપીશું. અને આપણે એક એક vadnagar શ્રેષ્ઠ vadnagar, એક vadnagar એ નારાને આપણે ઉજાગર કરીશું. હાલ વડનગરને અમને એક ગ્રેડનો આપણને મળ્યું છે, એના માટે આપણે ગ્રાન્ટે વધારે મળશે, આપણે કામે વધારે સારા કરી શકીશું અને આપણે કામ વધારે કરીશું.